બોટાદના કુંડળીમાં ટ્રેક વચ્ચે લોખંડનો ગડર મૂકનારા બંનેની ધરપકડ. બે શખ્સોએ ટ્રેન લૂંટવા યુટ્યુબમાં વિડિયો જોઈ રચ્યું ષડયંત્ર. બોટાદ ટ્રેન ઉથલાવવાનો મામલે બોટાદ એસપી એ આપી માહિતી. બે પાંચ સપ્ટેમ્બરે મોડી રાત્રિના ઓખાથી ભાવનગર જતી ટ્રેનને બોટાદના કુંડલી ગામ નજીક ઉથલાવવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યારબાદ ઘટનાને લઈને તપાસ તેજ બની હતી. Botad S O G, L C B, dog squad, drone surveillance તેમજ રેલવે વિભાગની ટીમો અને નેશનલ એજન્સીઓએ ઘટનાનું ષડયંત્ર રચનાર બે શખ્સોને ઝડપી પાડ્યા છે. બંને આરોપીઓએ આર્થિક તંગીના કારણે ટ્રેન લૂંટવાના ઈરાદે કાવતરું રચ્યું હોવાનું સામે આવ્યું છે. ગત તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ બોટાદના કુંડલી ગામ નજીક ઓખા ભાવનગર ટ્રેનને રાતના સમયે ઉથલાવવાના ગંભીર પ્રયાસથી સમગ્ર ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. ગુજરાતમાં પ્રથમ કીમ સુરત ખાતે આવો પ્રયાસ થયો હતો, જ્યારે બીજો બનાવ બોટાદ ખાતે બનવા પામ્યો હતો, જે અંગે અનેક પ્રકારે તર્ક વિતર્કો થઈ રહ્યા હતા. પોલીસ તંત્ર પણ સતર્ક બની L I B, S O G, dog squad, drone surveillance, human surveillance તથા ટેકનિકલ રિસોર્સિસને કામે લગાવી આ ઘટનાની ગૂંચવણને ઉકેલી નાખી છે. આખરે બોટાદ પોલીસે આરોપીને દબોચી લીધા છે. અલઉ ગામના બે વ્યક્તિઓ દ્વારા આર્થિક તંગીના કારણે ટ્રેન લૂંટવાના ઈરાદે આ કારસો રચ્યો હોય તેવું સામે આવ્યું છે. બોટાદના અળવ ગામના જયેશ ઉર્ફે જલો નાગર બાવળિયા અને રમેશ કાનજી સલિયા નામના બે શખ્સો દ્વારા આ ઘટનાને અંજામ આપ્યો હતો. બંને યુવકોએ ટ્રેન કેવી રીતે લૂંટાય તે અંગે યુટ્યુબમાં વિડિયો પણ જોયા હોવાના પુરાવા મળ્યા છે. ત્યારે રેલવે ટ્રેક વચ્ચે લોખંડનો ગડર મૂકી ટ્રેનને નુકસાન કરવાનો પ્રયત્ન થયો હતો. આ રેલવે પટ્ટાના ટુકડા રેલવે રિપેરિંગ કામ દરમિયાન ચોરી લીધા હોય તેમ પણ જાણવા મળ્યું હતું. સમગ્ર ઘટનાને લઈ બોટાદ એસપી દ્વારા માહિતી આપવામાં આવી.
બોટાદ જિલ્લાના કુંડલી ગામની સીમમાં ગઈ તારીખ પચીસ નવ બે હજાર ચોવીસના વહેલી સવારના બોટાદ જવાનો જે રેલવે ટ્રેક છે ત્યાં ત્રણ વાગે એક બનાવ બન્યો હતો, જેમાં ભાવનગર ઓખા ટ્રેન છે ઓગણીસ બસો દસ, એ ટ્રેન પસાર થઈ એ વખતે રેલવે લાઇનના બે પાટાની વચ્ચે જૂની મીટર ગેજની રેલવે લાઇનનો એક કટકો સ્લીપર તથા બેલાસ્ટની વચ્ચે ત્રાંસો મૂકી અને આ ચાલુ ટ્રેનની સાથે અથડાવી અને રેલવે એન્જિન બંધ થઈ ગયેલું અને નુકસાન પહોંચાડ્યા અંગે રાણપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસઠ, બાસઠ, એકસો પચીસ અને રેલવે અધિનિયમની કલમ એકસો પચાસ એક એ અને એકસો પચાસ ટુ બી તથા damage to public property act કલમ ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. બનાવ દેશની આંતરિક સુરક્ષાને લગતો અને ખૂબ જ ગંભીર હોય, બોટાદ જિલ્લા પોલીસને ભાવનગર આઈજીપી શ્રી ગૌતમ પરમાર સાહેબના સીધા સૂચના અને માર્ગદર્શન હેઠળ જિલ્લા પોલીસની ટીમોમાં ખાસ કરીને રાણપુરની લોકલ પોલીસની ટીમ, અમારા D Y S P Shri Maharshi Raval, L C B P I Solanki, S O G P I Jadeja તેમજ આરપીએફના ડીવાયએસપી અને એમની ટીમ તેમજ કેન્દ્રની પણ ઘણી બધી એજન્સી બનાવની ગંભીરતાને લઈ અને તપાસમાં જોડાયેલી હતી. ત્યારબાદ વિશેષ તપાસ દરમિયાન બોટાદ જિલ્લાની ટીમને બે વ્યક્તિઓ વિશે અમારા ટેકનિકલ સોર્સિસ અને હ્યુમન રિસોર્સિસમાંથી માહિતી મળેલ અને એ બંને વ્યક્તિઓ આ બનાવ બન્યા પછી જગ્યા પરથી નાસતા ફરતા હતા, તેમજ પોલીસની પૂછપરછમાં પણ ગોળ ગોળ વાત કરતા હતા. આરોપીઓની વિગત આપું તો ત્યાં બાજુમાં જ ગામ છે અળવ, ત્યાંના રહેવાસી છે રમેશ ઉર્ફે રમુડિયો સલિયા, જે પંચાવન વર્ષની ઉંમરનો છે, ખેત મજૂરી કરે છે આ બનાવવાળી જગ્યાની નજીક, અને એનો સાથીદાર છે જયેશ ઉર્ફે જલો બાવળિયા, એ ચોવીસ વર્ષની ઉંમરનો છે, એ પણ ખેત મજૂરી અને હીરા ઘસવાનું કામ કરે છે. આ બંને લોકોને આર્થિક રીતે દેણું થઈ ગયેલ છે, એટલે આ લોકોનો ઈરાદો એવો હતો કે ટ્રેનને જગ્યા પરથી ડીરેલ કરીને ટૂંકમાં નુકસાન પહોંચાડીએ તો ટ્રેનના ડબ્બાઓ છે એ ખેતરમાં આવે એટલે જે તેમાં પેસેન્જરો હોય એનો માલ સામાન અને એમાંથી લૂંટી લેવાના ઈરાદાથી આખું એમણે કાવતરું કર્યું હતું. પોલીસને વધુ તપાસ દરમિયાન એમણે આ બાબતે આ ગુનો કરવા અંગે યુટ્યુબમાં સર્ચ કરીને વિડીયો પણ જોયેલા છે અને બીજી પણ અમે કઈ રીતે આ એમણે ટ્રેનનો પાટો ફોડ્યો અને કઈ રીતે ગુનાને અંજામ આપ્યો એ અંગે ઝીણવટભરી તપાસ બોટાદ જિલ્લા પોલીસ દ્વારા હાલ ચાલુ છે.
સાહેબ, આરોપી બંનેના એકબીજાના કઈ રિલેટિવ થાય છે કે કેમ?
હા, જે આરોપી છે રમેશ, એ આ જે બીજો આરોપી છે જયેશ, એના પત્ની છે, એમના રિલેટિવ થાય છે, દૂરના રિલેટિવ છે, પણ બંને એકબીજાને ઓળખે છે અને બંને આ રીતે ખેતરમાં ભાગ્યું રાખીને જ કામગીરી કરે છે. બંને પાસેથી તપાસ દરમિયાન જિલ્લા પોલીસે એમના મોબાઈલ ત્રણ કબજે કરેલા છે અને આગળની તપાસ હજુ શરૂ છે.
સાહેબ, આરોપીનો અગાઉ કોઈ ઇતિહાસ ગુનાહિત?
ના, હાલ સુધી તો નથી જોવા મળે, પણ તેમ છતાં વિશેષ તપાસ દરમિયાન કરે.
આરોપી ઝડપાયા ક્યાંથી?
એ મેં અગાઉ કીધું એ રીતે ગુનો કર્યા પછી ત્યાંથી નાસી ગયેલા હતા અને જે વિસ્તાર છે બનાવવાળો એની આસપાસ વીડી અને તળાવવાળો વિસ્તાર છે અને પોલીસ લગભગ એટલામાં જેટલા પણ ખેતર છે અથવા તો જે લોકો ખેતરમાં રહીને મજૂરી કામ કરે છે અને ખેતરના માલિકો છે એ બધાને ઝીણવટભરી રીતે પૂછપરછ કરતી હતી અને આ બંને આરોપીઓને પોતાને પણ શંકા હોય કે હવે અમને પોલીસ પૂછશે એટલે પોલીસની તપાસથી દૂર ભાગતા હતા, એટલે એ જ વિસ્તારમાંથી અમે શોધેલા.
સાહેબ, આ પાટાનો કટકો લાવ્યા હતા ક્યાંથી એ લોકો?
એકચ્યુઅલી બનાવવાળી જગ્યાની આસપાસ રેલવે દ્વારા એમને જે હદ હોય છે એ ડિમાર્કેશન કરવા માટે આવા જૂના પાટા ખોડતા હોય છે અને હમણાં રેલવે દ્વારા દબાણ હટાવવાની પણ કામગીરી કરવામાં આવી છે, એટલે ઘણી જગ્યાએ આવા પાટા નીકળી ગયેલા પણ આસપાસ પડેલા હોય છે. એમાંથી જ આ લોકોએ આ અગાઉથી એમણે નક્કી કર્યું હતું તો આ પાટાનો ટુકડો આવી રીતે નીકળી ગયેલો હતો, એ સંતાડી રાખેલો હતો ખેતરમાં, એનો ઉપયોગ કરેલો.
ઓકે.